એટલે આપણે ભૂપત કાકો લોડર ઉપર ચડ્યા હરગુડી વેણવા માટે, જોઈ લો. એ ભાવા મોય ના પડી, નકર નકરા કોટાસી કોકરેટ છે કોકરેટ. એટલો ભાવ આપણો હોભળતો નહીં કારણ કે લોડર ચાલુ હોય. તો આ ભૂપત કાકાને હરગુડી બહુ ભાવતી હતી એટલા માટે એરા લોડર ઉપર સડી પાવડામાં બેસીને ડાયરેક્ટ હરગુડી ભાજ્યા. જોઈ લો, દેશી એમને હરગુડી બહુ ભાવે. અને પેલા કણક વાઈ છે, જોઈ લો, એલું રમે કણ મમ્મી દેખાય. વાહ, શું વાત છે,
કઈ ની નજરમાં હતી, આજુ લોડર આવી મેળાઈ ચડી ગઈ ને તો પટી ગયું.
વાહ ભાઈ વાહ.
એક જ દાડો છે આખા આખા ડોકા ઉપર.
આ તો ભૂપત કાકે આપણે હરગુડી લઈ લીધી છે અને આપણે એમના ઘેર આજે શાક ખાવા જા. અમને આવી થોડું હા વનુ. તો જય માતાજી. આપણે લાલભા આવી ગયા છીએ દ્વારકાથી અને
જો આઈ ગયા. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
દ્વારકા જઈને અમને ચેનલ એમને પાછી ટ્રેન્ડિંગમાં લાવી દીધી, કારણ કે વિડીયો બહુ સરસ બનાવ્યા હતા, વિડીયો બહુ સારા બનાવ્યા હતા. અમે એમના વિડીયો જોયા.
જોયા
પાછળ વિપુલના પપ્પા આવે પણ એ બધ કેમેરો નહીં કરું.
તો
ફેમિલી
પેલા ત્રણ દાડા ફરતા
એ દ્રષ્ટિ આ પછી તું
ત્રણ દાડા મજા આવી ગઈ.
તમે કની ગાડીમાં હતા?
હું
વાઘુબા
હા, વાઘુબાન ગાડી.
વાઘુબાન ગાડી
તો પેલા ગાડીમાં ડ્રાઈવર કોણ હતું?
અપુજી
અબુજી પોતે?
મારા કાકોન બે
તે ગાડી ચલાવી જ નહીં, એ ગાડી ચલાવી જ નહીં.
ઓન ઓન રાઈટ. ના ચલાવી દી, પચાસ કિલોમીટર જેવી ચલાવી દી,
પચાસ કિલોમીટર ચલાવી છે.
અને કેવી મજા આવી.
મજા આવી ગઈ એકદમ, મોજ પડી ગઈ.
હા, તો લાલભાને આપણે દ્વારકા ફરતા આવ્યા છીએ, તો
અને ખરેખર
અને હવે
મોજ કરતા આવ્યા, દ્વારકાધીશના દર્શન કરતા આવ્યા, સોમનાથ જતા આવ્યા, ભગવાન શિવના દર્શન કરતા આવ્યા,
એક વખત બધાને જવું પડે હો.
એ આપણે એકદમ વ્લોગરો વ્લોગરો જઈએ.
જુનાગઢ ફરતા. જુનાગઢ ગયા હતા ને?
હા, બધા જુનાગઢ ઉપર નતા ગયા.
એ
કઈ કઈ જગ્યાએ ગયા હતા?
દ્વારકા, સોમનાથ, પછી નવઘણ કુવો, પછી અડીકડી વાવ નતા જ્યાં જોવા.
ગાડી કઢીને વાવ એ તને પેલા અંદર ઉતર્યા હતા એવું હતું
ટિકિટ લીધી હતી પછી જ્યાં નતા, બે અઢી કિલોમીટર હતું આખું. પછી પેલું આ રહ્યું શું કહેવાય, સાસણ ગીર, પ્રાણી સંગ્રહાલય, પછી વળતા ચોટીલા ને ચોટીલા જમીન, પછી સીધા ક્યાં
સાસણગીર પ્રાણી સંગ્રહાલય.
અને આ બાજુ કરણસિંહ આપણે બાર માણસો જ ગોતતા હોય, જે માણસ બહાર નીકળે ને એને ફટ દઈને ઝપેટમાં લઈ રહેવાનો.
એમ નહીં, હાલ હું બહાર આવ્યો તો તું મારે કટલે નતો જતો રે સ્પેશિયલ આવું કરે યાર.
રાહ જોઈ રહ્યા હે.
એમાં બિલાનો સ્પેશિયલ
ઝપેટમાં લેવા માટે વાર જોઈને ઊભા થઈ રહ્યા હોય કે જેવો માણસ નીકળે એટલે કેમેરો સાફ કરવા માંડી આગળથી.
બિલાનો સ્પેશિયલ મારા ઉપર ફોન આવ્યો હતો કે મારા વ્લોગ બન્યો નહીં એટલે તું મારા જોડે આય તો મારો થોડો વ્લોગ થઈ
તો જોઈ લો, આપણે નાના નાના છોકરાને ગબ્બર બનાવ્યો તો અમને ગબ્બર બનાવતા જોઈને અમને પણ યાદ આવી ગયું કે અમે એક ટાઈમે માતાજીના ગબ્બર આ રીતનો બનાવતા, આપણે ભરતસિંહ બનાવતા,
લાઈક કરી દેજો. બાય બાય.
ભરતસિંહ ગબ્બર બનાવતા. અમે બધા પથ્થર ને બધું ઉપાડી ઉપાડીને માટી બધું અમે લાવતા, મૂન દિલીપ ને બધા. અને આ ગબ્બર કને બનાવ્યો ભાઈ છોકરા તમે બધાને?
હા, અમે શુભમ ને દેવો અમને બધા
એવું હે, શું વાત છે, સરસ. લ્યો, તાર નામ શું લે? રસોયો?
હા, રસોઈ
રસોયો? હા, તો
રસોઈ તો આપણા ઈકણ. હા
અને વનુ, એ વનુ તું કરે?
જવાના લે.
હા, અને પેલા સીડી બનાવવાની હે પથ્થરની, માર્બલના કટકા આવીને એને ખબર હે?
હા હા હા
અને સીડી ક્યાંથી ઉતારશો? હા, સીડી ક્યાંથી ઉતારવાની હે?
હા.
સીડી ક્યાંથી ઉતારવાની હે?
અ આ કઈ તારે આટલે ઉતારે આમાં કટ
જો એ ઓયથી સીડી ઓયથી ઓયથી ઉતારજો, ઓયથી ઓયથી ઢાળ પાડજો, ઓયથી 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 ઓય સીડી ઉતારજો, ઓયથી.
એ ઓયથી
ગોળ ગોળ કરી દેવાની.
હા, એકનથી. હા, બરોબર.
રોડ બનાવવાનો.
રોડ બનાવો.
ત્યાંથી જાય સુહાની.
પછી રોડ બનાવવા માટે શું વાપરો તમે?
રોડ બનાવવા માટે તો કોલસાના પેલો ઝેરદો અને
એ સત્ય પ્લીઝ.
હા હા, અમે એ જ કરતા.
પેટી પેટી હળિયો,
પેટીની હળીઓ, પછી પેલો અંદર વચ્ચે ધોળા પટ્ટા પાડવા માટે.
પેટી હળિયો જ ને.
ના ના, વચ્ચે વચ્ચે રોડની વચ્ચે નહીં હોતા ધોળા પટ્ટા?
ના ના, પેલી લાદીઓના કટકા કરીને અને પછી પેલો કરી દેવાના.
અને બગીચો બનાવવાનો.
હા,
હા, અમે નીચે બગીચો બનાવતા,
ઉપર ઉપર
ને કઈ ગાડીઓ મૂકવાની. હા, રોડના ઉપર ને ચકડી ગાડીઓ અને નેચે
નાની નાની ગાડીઓ. હા હા,
ગાડીઓ તો
આખા આમાં જેટલા પણ છોકરાના રમકડા હતા ને એ બધા લાવીને અમે ગબ્બર ઉપર મેલ દેતા.
નેના નેના ફુવારા. અમાર હતી પણ હવે માર નહીં. આ સિદ્ધરાજ જોડે કેટલા હી હતા નેને નેના?
પછી કોઈના ઘેર માતાજીની મૂર્તિ પડી હોય, છબી પડી હોય તો એ બધું આપણે મૂકી દેતા.
હોય
પછી લાઇટથી આયોજન કરતા કે ફુવારા ગોઠવતા બગીચામાં, ટોટલી નાના નાના ઝાડ વાવતા, ધરો વાવતા. અને આ છોકરા પણ અત્યારે એ જ કામ કરે છે.
લગી
તો મને નજર પડી કે છોકરા કોઈક કરે છે, તો આ બાજુ આવીને જોયું તો ગબ્બર બનાવી માતાજીનો, કારણ કે આપણે એકવીસ તારીખે નવરાત્રી ચાલુ થાય છે.
ચિયા વનના એ વનનો હેરા વનનો
તાર નામ શું?
એ કોઈ નહીં તો
સુહાની.
સુહાની. હા, આપણે લીલાજીની સોડી સુહાની.
મેં તો હું જાવ આ બે લંગા સતે સત્ય વાળો.
હું જ આવ્યો. આપણે ચારે ખાલી તું એકલો ઉભો રહેજે.
જોઈ લો, ખરેખર મને આ કોમ જોઈને બહુ મજા આવી ગઈ હો.
કોણ
બીજા જોઈ જાય શુભો ને બધા?
ઈ બધા ઘેર
ઘેર
હા,
ઘેર
ઘેર ઘેર પેલા રે ઉપર
ઘેરથી
બસ
સતી.
નહીં, અમારે તો આખો ગબ્બર અમે બધી વસ્તુ લાવીને મેલી દેતા, પણ આખો ગબ્બર બનાવતા આપણે ભરતસિંહ બનાવતા, રખી કાકો.
તમે પર ઊંઘી રહે.
અને હોય તો બધા છોકરા થોડું થોડું મોથું જોઈ લો, એક જણું માટી હોય સોટાડે તો બીજું બીજે કણ સોટાડે.
પેલી ફેરે આટલે જ બનાવ્યો તો
પેલી વખત તો કરે તો ધાબા પર કરે તો
રસોયો. હા,
શું કેવું કરણ?
હા,
ધાબા પર કરે તો
કરણ ગબ્બર બનાવેલો હે ને?
ઘણાય બનાયા ગબ્બર માતાના ગબ્બર.
હમ,
આપણે તો છોકરા એટલા બધા હતા, આપણે હોય ને પાછળ
આપણે ચો બનાવતા હોય તો બે વર્ષ જ બનાવ્યો તો બીજા
એ ઉપર આવું
ના હોય, બહુ બનાવે
ઘર
બનાવું.
હોય, બહુ બનાવે.
ઘર મારે બે વર્ષ જ બનાવ્યો.
એ ઉપર આનું બધી માટી નાખી અને લેપાવો.
અને એ વખત અમે એવો ગબ્બર બનાવતા, કારણ કે હું આવા કોઈ ધંધા નતા, બધા ખેતીનું જ એવું જ કરતા, એટલે બધા
એ રો હેડો માટી લેવાનું.
આપણે લગભગ અમે લગભગ આટલી હાઈટનો ગબ્બર બનાવતા નહીં,
ભેગા થતા.
હા, સાથે માટી લેવા બધા હેડો સીધા હેડ.
પછી લાઇટિંગ એવું કરતા, એવા તોરણ બધા.
લાઇટિંગ જેવું કરતા, પૈસા ઉઘરાવતા.
પછી પેલા એ પેલા ફુવારા ગોઠવતા, ધારો લાઈન,
હા,
સત્ય આપણે જવાનું.
એ બધું કીધું મેં વીડિયો.
એ સતીશ, એ સતીશ, શું કરવાનું ખબર?
પેલા પગથિયા.
વાના પર હે ને પેલા ખાસી માટી નાખવાની.
બધું પગાઠે સીડી બનાવતા, બધું ટોટલ.
અને અત્યારે કોઈ અને અત્યારે કોઈ છોકરું રમેકડું ઉપર લાઈન મિલતું નહીં.
અને માતાજીનું બેઠક ને ગબ્બર એવું બનાવતા ને કે
અમારી વખત થોડો થોડા રમેકડા હોય ને તોય મિલ દેતા.
આપણે આટલી મજા હતો કિનારીએ.
મસ્ત બનાવતા હોય. પછી હોળી આવે તો હોળાએ એટલા બનાવીએ તો લગભગ દસ દસ હજાર તો હોળાએ બનાવતા અમે માતાજીના.
હાલો હેડો ઢગલો થઈ.
સપોર્ટિંગની જરૂર જ નહીં, એક જણું માટી વાંચી લઈને આ બાજુ સોટાડે, બીજું બે સોટાડે, બધું બધાને ભેગો થઈને ગબ્બર બનાવ્યો હોય.
તો આપણે અત્યારે આ સ્ટુડિયો ઉપર એકણ કોણ હે? તો એકણ અંદર કોઈ નહીં. તો આપણે આ સ્ટુડિયો ઉપર ના જોઈએ સ્ટુડિયોમાં કોણ છે, બરોબર? હા, તો આ બાજુ જોઈએ તો આપણે માછે સરવણ ઊંઘી રહ્યો.
જય માતાજી. શ્રવણ વ્લોગનો સપોર્ટ કરજો બધા મિત્રો. તો
આ તો આ સરવણને આપણે સપોર્ટ કરીએ, ત્યાં ચેનલનું નામ બોલ દે.
તો જય માતાજી મિત્રો. પહેલા વિપુલની ચેનલને સપોર્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો. અને શ્રવણ વ્લોગ ચેનલને પણ સબસ્ક્રાઈબર, લાઈક ને સપોર્ટ કરજો.
તાર ચેનલ તાર ચેનલ ખોલીને બતાવી દે.
એ નામ ખબર હે? શ્રવણ વિદેશ નેવું ચેનલ નામ છે. ના, એવું ના, ચેનલ બતાવી છે.
ચેનલ ચેનલ તારી ખોલીને બતાવી દે એટલે પબ્લિકને ખબર પડે કે આ સરવણની ચેનલ છે. તો સરવણને આપણે લગભગ હજાર સબસ્ક્રાઈબર પૂરા થઈ જવા છે હશે અને ટૂંક જ સમયમાં એની ચેનલ મોનિટાઈઝ થઈ જાય એ માટે તમે સરવણને ફૂલ સપોર્ટ કરજો.
હા
અને વિડીયો બહુ સારા બનાવે છે, કારણ કે ચાના ચાનું ડાલું લઈને નીકળી જાય છે જે બધી જગ્યાએ, બનાસકાંઠામાં, અમદાવાદ બાજુ, ગાંધીનગર બાજુ, ટોટલી જગ્યાએ ચા લઈને ફરી જાય છે. આપણે જોકણ જોકણ એજન્સી આપેલી બધી જગ્યાએ ચા આપવા માટે આપણે સરવણ જાય છે, હંગાત ગુલી પણ જાય છે. તો લોકેશન બહુ સારું બતાવે છે બધી જગ્યાના
હા, સાચી વાત છે.
અને ચેનલ પણ એમની ચેનલમાં આપણે વિડીયોમાં બતાવી દે.
એ પણ હમણાં નવો લાયો હું, હમણાં જ લાયો.
આ તો બ્લોગ બનાવવા માટે મોબાઈલ બ્લર થઈ જાય પર.
લાઈટ ઓછી કરવી પડે.
ના ના, લાઇટ ઓછી કરી દે, લાઇટ ઓછી કરી દે.
હમણાં જ નવો ફોન લાવ્યો, પાવો તૂટી જાય તો.
હા, તો જોઈ લો સરવણ બ્લોગર, બરોબર? ફોટો જોઈ લેજો, ગાડી જોડે ઊભો છે.
હા,
આ તો એને હમણાં નવો મોબાઈલ લાવ્યો છે, તો મોબાઈલના હપ્તે મોબાઈલ લાવ્યો છે, તો એને પૈસા કાઢવાના બ્લોગમાંથી ક્યાં કમાઈ.
સાચી વાત છે.
શું કહેવું?
કમાઈને જે કરવું હોય કમાઈને કરવાનું.
જે કમાઈને એના બ્લોગની ચેનલમાંથી એને ખર્ચો કાઢવાનો મોબાઈલનો, બરોબર? તો સરવણની ચેનલને સપોર્ટ કરજો.
હા.
તો શોપિંગની અંદર કોઈ માણસો છે, કોણ છે મને ખબર નહીં, આપણે અંદર જઈને જોઈએ કે કોણ કોણ છે. આ તો આપણે શોપિંગ અંદર આવી ગયા છે અને આ બાજુ આપણે જસુભા બેસી ગયા છે, કારણ કે ગઈ ગઈકાલે અમે સવારમાં સાત વાગ્યા સુધી હોય શોપિંગમાં કામ કર્યું છે, એટલા માટે દાડે આજે રજા આલી હતી પાંચ વાગ્યા સુધી. પાંચ વાગ્યા પછી જસુભાને અને કિરણભાઈને આપણે શોપિંગ પર પાછા આવી ગયા.
અવળ અવળ થઈ ગયું.
હા, તો આરા જસુભા ને પેલા કિરણભાઈ ભાઈ અવળ હવળ થઈ ગયું, અમુક કરી દીધું. જસુભા થાક લાગ્યો તો રાતે?
ના, નહીં લાગે.
હા કિરણભાઈ, પણ આ તો ટેવાઈ ગયેલા, કારણ કે પહેલા નોકરી કરેલી છે અમારે કે ફેક્ટરીની અંદર.
આપણે તો ઘેર જઈને તરત ખેતરમાં જતા રહ્યા હતા.
ખેતરમાં જ્યાં.
હા, એટલે આ લોકો તો આપણે ટેવાઈ ગયેલા, કારણ કે પહેલા એમઆર કે અંદર નોકરી કરેલી છે, તો નાઇટો એમને કરેલી છે લગભગ અઠવાડિયામાં. તમારા મહિનામાં કેટલી દસ નાઇટો તો આવી ને, અઠવાડિયું અઠવાડિયું ભાઈ? હા, એટલે અઠવાડિયું અઠવાડિયું નાઇટો ખેંચેલી, એટલે અહીંયા તો કાઠું ના પડે. અને આપણે સ્ટુડિયોની અંદર રાતના રેકોર્ડિંગ હોય છે એટલે આપણને નાઇટ તો કાઠી નહીં પડતી. પણ એ આ બાજુ એ જે ઝોમેટોમાં જયેલા છે એને કોઈ આ નાઇટમાં કામ કરેલું નહીં, એટલે આપણે એને પૂછી લઈએ. એ જે એ અજમલસિંહ બોલો.
ઊંઘ આવે.
તો અજમલસિંહને હજુ ઊંઘ ઉડી નહીં. લગભગ આપણે સ્પ્રાઇટથી મોઢું ધોવરાઈ દઈએ જો ઊંઘ ના ઉડે તો.
દાડા ઊંઘવા નહીં મળ્યું.
હા, સ્પ્રાઇટ બાટલીથી મોઢું ધોવરાઈ દઈએ ઊંઘ ના ઉડે તો. હે ચાલે ને?
દાડા ઊંઘવા નહીં મળ્યું.
હું ત્રણ વાગ્યા સુધી રેકોર્ડિંગ કર્યું છે અને પછી ત્રણ વાગ્યા પછી રેકોર્ડિંગ પતાવી હું એકણ આવ્યો તો અને કોમ કરાય છે. એ જે જૂઠું ચમ બોલી નહીં કરાય કોમ?
ત્રણ ટી શર્ટો આગા પાછી કરી હું શું કરું?
ત્રણ ટી શર્ટો આગા પાછી નહીં કરી, ત્રણ ચાર બોરા મેં ભરતસિંહ બેને એકલાને ફેંકી આવી.
ઘરેથી કામ કર્યું તે નહીં.
પછી થઈ ગયો વાત કરી. કપડાનો માલ બધો ગોઠવાઈ ગયો છે અને ટૂંક જ સમયની અંદર આપણે વ્યાપાર પણ ચાલુ કરી દઈશું, સેલિંગ પણ. તો એસપી શોપિંગની અંદર કોઈ પણ લુગડા જોતા હોય તો આપણે બ્રાન્ડથી બ્રાન્ડ વસ્તુ લાવી છે. હા, શું કહે?
કોઈ નહીં.
કોઈ પણના કપડાં જોતા હોય તો આપણે એસબી શોપિંગની જ અંદર બીજી દુકાન કરી છે. જોઈ લો, આ દિવાલ વચ્ચે તોડી નાખી, આ દિવાલ હતી તો એસબી શોપિંગની અંદર જ બીજી દુકાન કરી છે ને બ્રાન્ડમાંથી બ્રાન્ડ કપડાં આપણે એસબી શોપિંગની અંદર લાવ્યા છીએ. તો જે પણ કોઈને દિવાળીના નવરાત્રિના કપડાની ખરીદી કરવી હોય તો એસબી શોપિંગમાં એકવાર મુલાકાત લેજો. એકવાર મુલાકાત લેહો કપડાની અને એકવાર કપડાં પહેરશો તો કપડાં બીજી વખત તમે લેવા આવશો ને આપણે કપડાની ફૂલ ગેરંટી આપવામાં આવે છે. ટોટલી કપડાની આપણે જે છે એ ફૂલ ગેરંટી આપવામાં આવે છે. કપડામાં તમને સારી રેન્જમાં અને સારા કપડાં પણ મળી જશે. તો એસપી શોપિંગ એકવાર આવજો. અને આ બાજુ આપણે જે વન ગ્રામનું છે એ તો તમને ખબર જ છે કે કારણ કે ઘણા બધા બ્લોગરોને બતાવી દીધું છે વિડીયોમાં, તો આપણે આજે ફરીથી પણ બતાવી દઈએ. અને વચમાં ખાસા દિવસ શોરૂમ બંધ રહ્યો હતો તો એનું સેલિંગ પણ ફરીથી ચાલુ થઈ ગયું છે, માલ વેચવાનું ચાલુ થઈ ગયું છે. તો જે પણ કોઈને નવરાત્રિ માટે વસ્તુ ખરીદવી હોય એ આપણે એસબી એસબી શોપિંગની અંદરથી તમને મળી જશે. જે ટોટલી વસ્તુ હાથની લખ્યું છે, કળશ છે, પછી આ હોમવાળા દોરા છે, સખ્તા છે અને લેડીઝની તમામ બગાસરાની વસ્તુ પણ આપણી શોપિંગની અંદર મળી જશે. અને શોપિંગનો નજારો એક નંબર થઈ ગયો, કારણ કે શોપિંગ થોડી મોટી થઈ એટલે બહુ દેખાવામાં મસ્ત લાગે છે. અને એજન્ટ તો મને લાગતો નહીં કે આજની નાઇટ ખેંચી શકે, કારણ કે એનું મોઢું જોઈને તો મને લાગતું નહીં.
બે દાડા સુધી ઊંઘવા નહીં મળ્યું.
દાડે ભાઈને ઊંઘવા મળે નહીં, કારણ કે અમે તો એને દાડે રજા લીધી હતી કે ભાઈ આપણે દાડે શોપિંગમાં રજા રહે, પણ ઘેર જઈને ઊંઘી ના એ આપણો પ્રોબ્લેમ નહીં. હવે ઘેર જઈને એને ઘરવાળા ઊંઘવા ના દે એ આપણો પ્રોબ્લેમ નહીં. શું કહેવું જશુભા? હે લલિતભાઈ, ઘેર જઈને ઘરવાળા ઊંઘવા ના દે આપણો પ્રોબ્લેમ હે? આપણે જઈને આખો દાડો રજા આલી કે ના આલી? સવારમાં સાત વાગ્યા સુધી મોડી અને આજે પાંચ વાગ્યા સુધી, એ પાંચ વાગ્યા સુધી નથી કીધું એમને, લગભગ આજે સાત વાગ્યા સુધી રજા આલી હતી, કારણ કે હજુ કોમ ચાલુ નહીં થયું. આ તો શીખર ઘેરથી કંટાળીને હોય આવતા જાય.
હા, શું કેવું? ના, આપણે એજેને બોલાયો તો ફોન કરીને અમિત બોલાયો હતો કે એજે ભાઈ આવો, આપણે શોપિંગ થોડું કોમ છે, આજનું દાડી કોમ રહે ને અમારે મહિનામાં એક બે દાડા આવું કામ આવશે કે જે નાઇટ દાડે કરવું પડે, નાઇટમાં કરવું પડશે, બરોબર? કારણ કે આપણે શોપિંગની અંદર ચાહકોનો બહુ ફૂલ સપોર્ટ છે, વસ્તુ બહુ સારી વેચાય છે. હા, તો જેવો સપોર્ટ કર્યો છે એવો ને એવો સપોર્ટ કરતા રહેજો અને તમે સપોર્ટ કરશો તો બ્રાન્ડમાંથી બ્રાન્ડ વસ્તુ આપણે એસપી શોપિંગની અંદર લાવીએ છીએ અને લાવતા રહીશું. તો જય માતાજી. આપણે જતા હતા શોપિંગ અને સ્ટુડિયોથી ઘરે, તો આપણે રસ્તામાં થયો તો રોહિત ભેગો, તો રોહિતને આપણે બોલાય પણ બે ત્રણ વખત બોલાય તો રોહિત આપણે બોલતો નહીં, એ ખબર નહીં આપણા ભાઈને શું રીત છે, પણ એને આપણે બે ત્રણ વખત બોલાય પણ બોલ્યો નહીં, આપણામાં સાચોય નહીં. અને કોપીરાઇટ સોંગ સંભળાવે આપણા વિડીયોમાં જેમ તે એટલે કે આપણા વિડીયોમાં કોપી આવે. જય માતાજી. આપણે આ હતા એસપી શોપિંગથી ઘરે અને ઘેર આવ્યા તો મને વનુ કે બોલાવે કે વિપુલ ભરે, તો મેં જોયું તો વનુના હાલત તમે જો કે આ છોકરા અત્યારે ગારાથી હોળી રમે, બરોબર? એમને ખબર નહીં પડતી કઈ સિઝનમાં શું કરવું, કારણ કે છોકરાને તો શું ખબર પડે. ચોથી આવો તો પેલા કણ આપણે ગબ્બર બનાવે છે, ગબ્બર બતાવે કે ગબ્બર બનાવે કે બનાવે ને પછી બધા માટીથી હોળી રમે એ બધા છોકરા. તો જયદીપ એવો છે હજુ, તું કેમ આવે છે? હા, તાર મમ્મી મારશે નહીં? હા,
પહેલેથી જ મારેલો છે.
પહેલાથી મારેલો. તો વનુ એમ કહે કે મને પહેલાથી મારા મમ્મીએ મને મારેલો છે, હવે હું મારશે, કારણ કે યાર કદાચ નીકળતી બગડીને પેલો ઘેર જ ગયો છે ને પછી એની મમ્મીઓને માર્યો છે એટલે આવ્યો તો અમાર ઘેર અને પાછો ઘેર આવ્યો તો નાઇન ફાઈવ. આ કેવા લુગડા પહેરે છે તારા?
બાબા નવા જ ઉકળે તે.
હા, અને વનુ આપણા વિડીયોની અંદર પહેલી વખત આવ્યો છે આપણે કુદાળો વનુ, કારણ કે ઘેર તો બધાનો વિડીયો કરણ બનાવતો હોય છે, વનુ આપણને ખાસ ભેગો થતો નહીં. આપણે પૈસા પાછા આલ્યા નહીં કે આપણે પાછા આલવાય નહીં, ઉઘરાણી તો કરી
એવું નહીં, પણ કોઈક દાડો પાંચસો રૂપિયા હેરા થાય, વ્યાજ વધ્યા જાય છે એટલે એ તમને
ઘણી વખત. આ તે કશો વાંધો નહીં, થઈ થઈ દાડે થઈ પડે. તમે
પાંચસો ના પાંચસો થાય.
જે દાડે એમ નહીં
હા, અને હજારે થઈ જાય કોઈ નક્કી નહીં. ભગત હજારે થઈ જાય કોઈ
એ તો બહી રૂપિયા તો હારું, થોડા તો હારું,
એમ નહીં જે દાડે પાંચસો
નક્કી નહીં.
પણ એ કોક દાડો
રૂપિયા થઈ એ દાડે થઈ પડે, કારણ કે એને બસો ભોગવ્યા છે, હું પાંચસો ભોગવવા માટે તૈયાર છું, પણ હું બને એટલી ગળા એનો ટાઈમ નહીં આપવા દઉં.
લે બરાબર, એક સમય આવી જાય દરેકનો.
હું
એટલે ભગવાન આવનો ટાઈમ લાવે.
હા, મારો નાથ એવો છે ને ગમે ત્યારે સમય લાવી દે.
હા, એ તો વાંધો નહીં, છેતરાઈ તો જવાય, છેતરાઈ જઈએ, છેતરાઈ જઈએ અમને ખબર નહીં, છેતરાઈ તો જવાય કદાચ ગમે તે ગમે તે રીતે છેતરી જાય એનો વાંધો નહીં.
હા હા, લાવી દે, લાવે સમય.
તો એ આપણે પાંચસો રૂપિયામાં છેતર છીએ તો આપણે એ હજાર રૂપિયામાં છેતર છીએ, કારણ કે વસ્તુ આપણે હીરા એના ઘેર એના એના ઘેર પાઠ કે ભજન કે ગમે તે વસ્તુ હોય તો આપણે હીરા પૂજા આપણને બધું લેવા મને જ
હા હા, એ મારે એ જ ઈચ્છા છે, હું કોઈને કહેતો જ નહીં કશું.
ના, પણ હવે નહીં મેલે.
મેલે છે. અને ભગતના ઘેર તો આપણે રોજની બેઠક છે, હવા સાંજે આઠ વાગે આવીએ મંદિરથી, એટલે ભાઈ ખાઈ અને તરત ભગતના ઘેર એકણ લગભગ બધા ભેગા થઈએ, લગભગ બધા છોકરા એકણ જ ભેગા થઈએ છીએ.
નવરો હોય છે, નવરો હોય, નવરો હેરાન કરવા જાય છે, હેરાન કરવા.
અને ભગતના ઘેર જોડે ઘણી વાર તો એવું લાગતું જ નહીં કે આજે ભગતનું ઘર છે, કારણ કે અમે કબજો કરી લઈએ.
લહણ ફૂલા બે હેરે એમ ને? સારું હેડ. ભગતને વધારે વાતે તો એ માટે વાળ છે કે એને બે કોમ થાય. જેટલી ગળા ભગત વગર બેસી એટલી ગળા હમા તો બેસી નહીં, કારણ કે કોકની કોક કરશી, કો તો શાકભાજી વાટશી, કો તો લહણ ફૂલશી. એટલે બંને એનું કામ થઈ જાય, વાતો થઈ જાય, ટાઈમ પાસે થઈ જાય.
જો હજી નાટક કર્યા.
<laughs>